બેફામ બુટલેગરોનો આતંક ચરમસીમાએ પહોંચી ગયો હોવાનો સનસનાટીભર્યો કિસ્સો સામે આવ્યો. બુટલેગરોએ નશાની હાલતમાં ગાળાગાળી કરતા રોકનાર એક પરિવારના ઘર પર 15થી 20 જેટલા શખ્સોએ પથ્થરમારીઓ કર્યો, જેના લાઈવ વિડીયો પણ સામે આવ્યા છે. સૌથી ગંભીર બાબત એ છે કે જ્યાં ઘટના બની એ વિસ્તારમાં આંગણવાડી અને મંદિર આવેલા છે, તેમ છતાં લિંબાયત પોલીસની નિષ્ક્રિયતાના કારણે આવારા તત્વો બેફામ બન્યા. આ મામલે લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. લિંબાયત પોલીસે બાતમીના આધારે આ મારામારીના ગુનામાં સંડોવાયેલ ચાર આરોપીની ધરપકડ કરી. આ આરોપીઓમાં રવિ ઉર્ફ ચોકો ઉર્ફ મનન રાજ લોટન કાર્લેકર, કરણ નાનાભાઈ સોનવણે અને પ્રકાશ ઉર્ફ વિકી શૂટરનો સમાવેશ થાય છે. બીજી તરફ આરોપીઓની ધરપકડ બાદ ટાંટિયા તોડ સર્વિસ કર્યા બાદ તેમને રિકન્સ્ટ્રક્શન માટે ઘટનાસ્થળ પર લવાયા.
જી સાહેબ. આજ રોજ લિંબાયત વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર ખાતે રવિ ચોકો અને તેમના સાગરીતો વચ્ચે કોઈ પણ બાબતે ગાળાગાળી થયેલી હોય, જેથી ફરિયાદી શ્રી વિનોદભાઈના ભત્રીજા રવિ નાઓએ તેઓને તેમના ઘરની સામે ગાળાગાળી કરવાની ના પાડેલી, જે અનુસંધાને આરોપીઓ કે તું અમને કે લડવામાં ના પાડવાવાળો કોણ એમ કરીને એ લોકો વચ્ચે ગાળાગાળી થયેલી અને છૂટા પથ્થરનો ઘા કરેલા, જે અનુસંધાને ફરિયાદી શ્રી વિનોદભાઈ તેમજ તેમના ભત્રીજા રવિભાઈને નોર્મલ પથ્થરથી માર પથ્થર વાગેલો હતો, તેમજ તેમના ઘરની કાચની બારીઓ બે તોડેલી હતી. જે અનુસંધાને તમામ ચાર આરોપીઓ વિક્કી ઉર્ફે રવિ ઉર્ફે ચોકો ને ચારેયને આરોપીને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ ગુનાવાળી જગ્યાએ તેઓને લઈ જઈ અને ગુનાવાળી જગ્યાએ તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે.
શું મેસેજ આપશો લોકોને?
લોકોને તમામને એક જ મેસેજ છે, કોઈ પણ જો લુખાગીરી કરતા હોય તો તાત્કાલિક લિંબાયત પોલીસ સ્ટેશનનો તેમજ 112નો કોન્ટેક્ટ કરો અને મહેરબાન ગૃહમંત્રી, ગૃહ રાજ્યમંત્રી શ્રી તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી નાઓના આદેશ મુજબ જો કોઈ પણ આરોપીઓ છે, જો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે.